પોરબંદરના શીતલા ચોકમાં આવેલ 148 વર્ષ જૂના શીતળા માતાજીના મંદિરે શીતળા સાતમ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને બહેનોએ માતાજીને દૂધ, જળ, કંકુ, ચોખા વડે પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. હિન્દુ ધર્મમાં ચૈત્ર અને શ્રાવણ માસની સાતમના દિવસે શીતળા માતાજીની પૂજાનું મહત્વ રહેલું છે. આ દિવસે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે પોરબંદર જિલ્લામાં પણ શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બહેનો દ્વારા માતા શીતળાની પૂજા અર્ચના કરી છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવામાં આવ્યું હતું. તો શહેરમાં આવેલ 148 વર્ષ જૂના પૌરાણિક શીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બહેનોએ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાની પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું. તો આ મંદિરે આવીને માતાજીનો વાંસો ઠંડો કર્યો હતો. અનેક શ્રદ્ધાળુઓ હાથ પગની જોડી, નેણ, મીઠું, કુલર, નાળિયેર, કોરો કાગર ધર્યા હતા. આ મંદિરમાં 6 માતાજીઓ છે અને એક રતવલિયા દેવ એટલે કે ગળિયા પીરનું સ્થાનક છે. મંદિરના વ્યવસ્થાપક વિક્રમભાઈ બાટવિયા દ્વારા ભક્તોની સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસના સુદ અને વદની સાતમ તથા શ્રાવણ માસની સુદ અને વદની સાતમના દિવસે ભાવિકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના સાથે માતાજીનો વાંસો ઠંડો કરવા પાણી અને દૂધ દહીં ચડાવે છે. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિપુલ પોપટ, Porbandar Times.
વિક્રમ નિરંજનભાઈ બાટવિયા. આજ શ્રાવણ વદ સાતમ એટલે શીતલા સાતમનો પરમ પવિત્ર દિવસ. આજે હજારો ભાવિક ભાઈઓ બહેનો અહીંયા આગળ મંદિરે માતાજીના, શીતલા માતાજીના દર્શન કરવા માટે આવશે. દર્શન કરવા આવશે ત્યારે નિવેદમાં નાળિયેર, શ્રીફળ, ફુલેર, દિવેલ, અગરબત્તી, માતાજીનો વાસો ઠંડો કરવા માટે દહીં દૂધ વગેરે વસ્તુ સાથે લઈ અને દર્શન કરવા આવશે. દર્શન કરી માતાજીનો વાસો ઠંડો કરી અને ધન્યતા અનુભવશે. આજના દિવસે માતાજીનું ઠંડુ ખાવાનું મહત્વ છે, કારણ કે માતાજીને હજારો વર્ષ પહેલાં જ્યારે બ્રહ્માજીએ પ્રાગટ્ય કર્યું ત્યારે માતાજી એક મોટી ઉંમરના ડોશીમાનું રૂપ લઈને એક ગામની અંદર ગયા, ડુંગરી રાજસ્થાનનું. તો ત્યાં આગળ કોઈ બેનથી અજાણતા ભાતનું ઓસામણ ઉકળતું માતાજીના વાસામાં પડી ગયું અને માતાજી દાઈજા. તેને ઠંડક કરાવવા માટે કુંભારના બેને આગલે દિવસ બનાવેલી ખીર અને દહીં ઠંડક માટે ખવડાવ્યા અને માતાજી આરોગ્યા. ત્યારથી માતાજીનું મહત્વ ઠંડુ ખાવાનું છે અને એટલા માટે આજે હજારો ભાઈઓ બહેનો આ મંદિરે દર્શન કરી અને ધન્યતા અનુભવ છે. શીતલા માતાજીની 6 બહેનો છે. શીતલા માતાજી, ઓરી માતાજી, ધાસી માતાજી, ખુજલી માતાજી, અછબડા માતાજી, નૂરબીબી માતાજી અને ગળિયા દેવ એટલે રતવેલિયા દેવ. ટૂંકમાં આ છ સાતે સાત દેવ એવા છે કે માણસને શારીરિક રીતે કદાચ દવાથી સારું ન થાય તો તેની માનત કરવાથી 1000% સારું થાય એવી શ્રદ્ધા છે. એટલે એવી શ્રદ્ધા લઈ અને માણસો દર્શન કરવા માટે આવી રહ્યા છે. એટલે આજનો આ પરમ પવિત્ર દિવસે હજારો લોકો માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવશે.